વડોદરા ખાન ખનીજ વિભાગનો સિનિયર ક્લાર્ક લાંચ લેતા ઝડપાયો હતો. એસીબીએ બેની ધરપકડ કરી બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. વડોદરા ખાન ખનીજ વિભાગના સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલને વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાએ રૂપિયા બે લાખની લાંચ લેતા ઝડપી પાડ્યો હતો. લાંચની રકમ આવ્યા બાદ રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભૂસ્તર શાસ્ત્રી સહિત સંબંધિત ચાર ભાગીદાર અધિકારીઓ અને કર્મચારીઓને જાણ કરતા એસીબીએ અન્ય ત્રણ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. રેતીની સ્ટોક કરવા માટેની પરવાનગી આપવા માટે લાંચ માંગી હતી. બંને આરોપીઓને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. એસીબી પાંચ દિવસના રિમાન્ડ માંગી શકે છે. આ સાથે આરોપી કિરણ પરમારના ઘરે સર્ચ કરતા કંઈ મળી આવ્યું નથી. આરોપી યુવરાજસિંહ ગોહિલને ત્યાં પણ સર્ચ કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આ કામના ફરિયાદીએ વડોદરામાં કુબેર ભવનના આઠમા માળે આવેલી ખાન ખનીજ વિભાગ ખાતે રેતીનો સ્ટોક કરવા અંગેની ઓનલાઈન અરજી કરી હતી. જે અરજીના કામે આ કામના સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ દિલીપસિંહ ગોહિલને મળ્યા હતા. જેઓએ ફરિયાદીની અરજી મંજૂર કરવાના કામ માટે કચેરીના તમામ સ્ટાફને વ્યવહાર પેટે રૂપિયા બે લાખની લાંચની માંગણી કરી હતી. જે લાંચની માંગણીની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી તેઓએ એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વડોદરા એસીબીના મદદનીશ નિયામક પરેશ ભેસાણીયાના માર્ગદર્શન હેઠળ રાજપીપળા એસીબીના પીઆઈ ડીડી વસાવાએ સ્ટાફની મદદથી બાર મે બે હજાર પચીસના રોજ લાંચના છટકાનું આયોજન કર્યું હતું. સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલે ફરિયાદીને લાંચની રકમ લઈ પ્રેમાવતી રેસ્ટોરન્ટ, બીએપીએસ હોસ્પિટલ, વડોદરા ખાતે બોલાવ્યો હતો, જ્યાં તે ફરિયાદી પાસેથી પંચો સમક્ષ હેતુલક્ષી વાતચીત કરી લાંચની માંગણી કરી સ્વીકારતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. લાંચની રકમ આવ્યા બાદ તેઓને સ્ટાફના અન્ય કર્મચારીઓ અને અધિકારીઓને પણ રૂપિયા બે લાખ આવી ગયા હોવાની ટેલિફોનિક જાણ કરી હતી. આથી એસીબીએ આ લાંચ લેવાના ગુનામાં અન્ય ત્રણ સામે પણ ગુનો દાખલ કર્યો છે. હાલમાં એસીબીએ બે લોકોની ધરપકડ કરી બેને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. લાંચ કેસમાં સંડોવાયેલા આરોપીઓમાં યુવરાજસિંહ દિલીપસિંહ ગોહિલ, સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણ, ખાન ખનીજ વિભાગ, કુબેર ભવન, આઠમો માળ, વડોદરા, રહે અઢાર અવધ ઉપવન, બિલ રોડ, અટલાદરા, વડોદરા. રવિકુમાર કમલેશકુમાર મિસ્ત્રી, મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી, આણંદ, વર્ગ બે, ખાન ખનીજ વિભાગ, જૂના સેવા સદન, બોરસદ ચોકડી, જિલ્લા આણંદ, હાલ ચાર્જ ખાન ખનીજ વિભાગ, કુબેર ભવન, આઠમો માળ, વડોદરા, રહે બી ચૌદ, કૃષ્ણકુટીર એપાર્ટમેન્ટ, ઇન્ડિયા કોલોની પાછળ, સુરજ પાર્ક પાસે, બાપુનગર, અમદાવાદ. કિરણ કાંતિભાઈ પરમાર, IT executive વર્ગ ત્રણ, ખાન ખનીજ વિભાગ, કુબેર ભવન, આઠમો માળ, વડોદરા. રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ, વર્ગ ત્રણ, ખાન ખનીજ વિભાગ, કુબેર ભવન, આઠમો માળ, વડોદરા હોવાનું સામે આવ્યું છે.